બોડેલીના નાવાપુરા ગામે દુર્ઘટના, એકનું કરુણ મોત, દસથી વધુ ઘાયલ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના નાવાપુરા ગામે મોડી સાંજે એક ભારે માર્ગ દુર્ઘટના સામે આવી છે. મધ્ય પ્રદેશ નંબરની ઇકો કાર કે જે ખેત મજૂરી કરીને પરત ફરી રહી હતી, અચાનક નિયંત્રણ ગુમાવતા રસ્તાની બાજુએ આવેલા ઝાડ સાથે જોરદાર ટકરાઈ હતી. આ ભયાનક અકસ્માતમાં મધ્યપ્રદેશના મંડાઈ ગામના રહેવાસી રમેશ સોલંકીનું ઘટના સ્થળે જ મોત થયું છે, જ્યારે અન્ય દસથી વધુ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે કે જેમને તાત્કાલિક બોડેલી ખાતેની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પ્રથમ દ્રષ્ટિએ જાણવા મળ્યું છે કે આ મુસાફરો ગોંડલથી એમપીના બડવાની જિલ્લાના વજહર ગામ અને આસપાસના વિસ્તારોના હતા અને તેઓ ખેતી મજૂરી કરી પરત ફરી રહ્યા હતા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોને રાહદારીઓ તાત્કાલિક મદદે દોડી આવ્યા. ઘાયલોને બહાર કાઢી એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બોડેલી પોલીસે ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક તપાસ હાથ ધરી છે. વાહન કેવી રીતે નિયંત્રિત બહાર ગયું અને તેની પાછળનું સાચું કારણ શું છે તે તપાસ હેઠળ છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
તમે પહોંચાડજો કોટો. ઓય, તો બી એમને જાને કોઈ કરવા કરે.